Navsari શહેરના વોર્ડ નંબર તેરમાં રામજી ખત્રીના ઘોડાના તબેલા પાસે ગટરના ગંદા પાણીથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે.
અને આખા Navsari માં આવી ગટર લાઈનની ડેમેજ કોઈ જોવા જ નહીં મળે. અને અમારા ઘરના પોતાના ઘરના મેં બી મૂકેલી છે એમને, કાં તો અમારા અડધા ગોળ તોડી નાખો, પણ અમારે સુવિધા સારી જોઈએ અમારા બચ્ચા માટે. અમારા નાના નાના બચ્ચા છે. અને મંદિરના સામે અમારે નવરાત્રી છે. જરાક હું તમે આખો વર્ષ નહીં પણ એક નવ દિવસ માટે અમારે ખાલી સુવિધા કરી બતાવો.
પણ કોઈ જોવા પણ નથી આવે. કેટલી અરજી આપી, મહિનામાં બે થી ચાર વાર મહિનામાં જવું જ પડે અમારે અરજી આપવા, પણ તો પણ કોઈ અરજી લેતું નથી અને કોઈ સાંભળતા નથી નગરપાલિકા વાળા. આજુબાજુ વાળા મોહલ્લા વાળી બી બોલે, બીજા એરિયા વાળા બી બોલે છે કે તમે કરાતા નથી કે તમે શું એ કરી રહ્યા છે એમ જ કે કે તમારે સાંભળતું જ નથી કે.
Navsari મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર ઘોડાના તબેલા પાસે રામજી ખત્રીના દશેરા ટેકરી Navsari ખાતે ઘણા વર્ષોથી વરસાદી ગટર લાઇન કાર્યરત છે. ત્યારે આ વિસ્તારના લોકો આ ગટર લાઇનથી હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે થોડા થોડા દિવસે ગટરનું ગંદુ પાણી મેઇન રોડ પરથી વહેતું હોય છે અને આવતા જતા લોકો તેમજ આજુબાજુના રહેવાસીઓ આ ગંદા પાણીમાંથી ચાલવા માટે મજબૂર બનવું પડે છે. અને આ અંગે Navsari નગરપાલિકા હતી ત્યારે પણ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી અને હાલમાં મહાનગરપાલિકા છે ત્યારે પણ અનેક રજૂઆતો કરવામાં આવી છે. તેમ છતાં આ સમસ્યાનું કાયમી નિરાકરણ આવતું નથી. જ્યારે પણ ફરિયાદ કરવામાં આવે છે ત્યારે મહાનગરપાલિકામાંથી માણસો આવે અને કામ ચલાવ સાફ સફાઈ કરીને જતા રહે છે. એના લીધે આ વિસ્તારના લોકોની પરિસ્થિતિમાં કોઈ જ સુધારો આવ્યો નથી અને આજે અને હાલની તારીખે પણ ગટરનું ગંદુ પાણી રસ્તા પરથી વહે છે.
કેટલી ફેરી અરજી કેટલી ફેરી અરજી કરી, પણ તો પણ આજની તારીખમાં બી આવ્યા નથી હજુ લગીનમાં. ના આવે, ખાલી સાફ કરીને ચાલ્યા જાય છે. અમે કે ઘડી ઘડી અરજી આપી આપીને બી થાક્યા, પણ હવે એના કરતાં નિકાલો લાવો, કંઈ ને કંઈ નિકાલો જુએ અમને, કે કે આ ગંદકી વધે, છોકરાઓ નાના નાના ભૂલકા બધા એ બધા માના બીમાર વધારે પડતા પડે, એના કરતાં સારી સમસ્યા લાવો તો અમને બી અમને નિકાલો મળે એવી અમે આશા રાખીએ. બીજું તો કંઈ કહેવાના નથી અમે. એટલી જ લેડીઝ લોકો ઘડી ઘડી કહેવા જાય છે, પણ કોઈ સાંભળતું નથી ને અરજી બી કરી કરીને થાક્યા.
જે જે નડતર નડતું હોય તે અંદરથી કાઢ નાખો ડ્રેનેજમાંથી, અમારે ના નથી. જે વસ્તુને નિકાલો ડ્રેનેજ લાઈન હાથના ગટર બી ઉભરાય ને બધી ગંદકી વધે. કા બધા મ્યુનિસિપાલિટી વાળા બી આવીને જોઈને ચાલ્યા જાય છે, બીજું તો કંઈ નથી કહેતા અમે. નાના નાના છોકરા હાથના રહેવાનું ને આ ખોટી ખાલી એ અમને બબાલોની.
મારે છે ને તો અહીં ગાડી આજ વીસ વર્ષ થઈ ગયા તો બી એ જ પોઝિશન છે. કેટલી વાર એ લોકો બધું ગટરનું કીચડ કાઢી જાય, પછી આઈને સાફ કરી જાય, પ્રેશર મારી જાય, તો બી આ પાણીની પ્રોબ્લેમ જતી જ નથી. વાત એ કે ડ્રેનેજ લાઈન બી એટલી નીચે છે ને તો બધું પાણી અમારા માટી નાખવી બી પડે તો બી પાણી ઉભરી ઉભરીને બહાર આવતું છે અને એટલું ગંધાય ને તો અમારા પોયરા માંદા પડી ગયેલા છે. અને અમે હેરા એટલા પરેશાન ને એટલા પરેશાન થઈ ગયેલા છે ને, પણ આનો કોઈ રસ્તો જ નથી નીકળતો ભાઈ. તો એ જ્યાં ગમે ત્યાં બી જે નડતું હોય એ બી તોડવા અમે તૈયાર છીએ ને કોઈ બી નું વચ્ચે જે પાણી આમ નહીં જતું હોય એનું હો તોડાવવા માંગ અમે તોડાઈ દે તો બહુ સારું છે. ને આની સુવિધા કરી નાખે તો અમારે પોયરા માદા નહીં થાય કે અમારે આટલી તકલીફ ને અમારા મંદિર સામે છે, નવરાત્રી આવતી છે હવે, કેમ કે નવરાત્રી આવે એટલે અમારા મંદિરમાં જાય માણસો જાય, બૈરા તો નહીં માણસ જાય.
અમારા બચ્ચા બહુ અમારા ઘરમાં
હવે આ જ લાઈનમાં આટલો બમ્ફર છે, આ બમ્ફરના ઉપર પાણી જતું હોય તો માણસ કેવી રીતના જવાના? એટલે આના આના ઉપરથી બી માણસને જવું પડે ને અહીં પગ ધોઈને પછી મંદિરમાં જાય, અને અમારા મંદિરમાં ચાલે નહીં.
અમારા પણ તો નહીં ચાલે ને.
એટલે અમે આમાં બહુ તકલીફમાં અહીં ગાડી રહેતા છીએ.
મારું નામ જયશ્રી સુનિલભાઈ દંતાની છે. અમે મંદિરના સામે જ રહીએ છીએ અત્યારે, અને અત્યારે એટલી સુવિધા ખરાબ છે એકની કે કોઈ બી કોઈ સુવિધા નામનું કઈ વસ્તુ જ નથી. ખાલી વોટ આવે ત્યારે મહિના પહેલા આવી જાય અને સુવિધા કરી જાય. જરાક કે રોડ કે જરાક ખારો થઈ જાય કે જરાક કાંકરેટ નાખીને સિમેન્ટ નાખીને જતા, એમાં મહિના પછી તો તમે આ એકન આવવાનું નામ જ ભૂલી જાઓ. એવું જ કે દસિયા ટેકરી કોણ છે એમ જ કે. અને બીજી વાત કે ગટરની લાઈન અને ગટરના ડેમેજ લાઈન અમુક કેટલી મસ્ત હોય કે ચલો કુંડી હોય, સુવિધા સારી હોય, ઢક્કન હારા હોય કે એનામાંથી ખબર જ નહીં પડે કે અહીંથી નીકળે તો સાધન નીકળે તો ખબર જ નહીં પડે કે ગટર છે. અને અગર આઈકન એવું છે કે સામેથી નીકળે ને તો ખબર પડી જ જાય કે અહીંયા ગટર કેવી છે, ગટરના ઢક્કન તમે પોતે જોઈ શકો કે અહીંયા કેવા ઢક્કન તો નહીં, પથ્થરા બે ત્રણ મૂકેલા છે, એ બી એવા ના કે અમારા છોકરા દુકાનમાં મોકલાય જ નહીં, મોકલાય તો એ પડી જવાની બીક છે. અને ડેમેજ લાઈન એટલી ખરાબ છે ને કે ઘરમાં છે અને આખા Navsari માં આવી ગટર લાઈનની ડેમેજ કોઈ જોવા જ નહીં મળે. અને અમારા ઘરના પોતાના ઘરના મેં બી મૂકેલી છે એમને ડેમેજ, પણ એમ નહીં કે ઘરના અંદર છે તો ડેમેજ લાઈન ઢક્કન બનાવીએ કે કુંડી બનાવીએ કે અમારા બચ્ચા નાના નાના છે કે પડી જાય. અને હોચ કરવા બી આવે, સુવિધા કરવા બી બી આવે, તો એ લોકો શું કરે, સો જરાક એક મિનિટ નહીં, જરાક હોચ કરે એમાં ખુલ્લું કરીને અને બે ત્રણ દિવસ માટે પડી જ રહેશે અને કોઈ આવતા બી નથી. દસ દિવસ સુધી ઢક્કન એ બી ઘરમાં પડી રહ્યું. તમે વિચાર કરો કે અમારા બચ્ચા એ બી ડેમેજ લાઈન છે કે અંદર કઈ બી આટલું બી વસ્તુ પડી જાય તો જરા બી મળે નહીં. તો ઘરમાં બચ્ચા અમે સુવિધા કેવી રીતે રાખીએ? ઘરના અંદર ડેમેજ લાઈન છે, કાં તો અમારા અડધા ગોળ તોડી નાખો, પણ અમારે સુવિધા સારી જોઈએ અમારા બચ્ચા માટે. અમારા નાના નાના બચ્ચા છે અને મંદિરના સામે અમારે નવરાત્રી છે, જરાક હું તમે આખો વર્ષ નહીં પણ એક નવ દિવસ માટે અમારે ખાલી સુવિધા કરી બતાવો. અને બીજી વાત કે ડેમેજ લાઈન ઘરના પાણી, ઘરમાં તો જરાક ચોખ્ખા પીવાના પાણી તો આવવા જોઈએ, પણ તમે પાણી પીવાના માટલા મેં તમને અત્યારે બતાવો ને કેટલા અત્યારે મજૂરી વાળા છે તો બી અમારે પૈસાનું પાણી પીવું પડે છે. અત્યારે હાલમાં બી તમારા બાજુમાં જો અમારા પાણી પીવાના માટે એ ઘરમાં બતાવે કે તમે હાથ ધોવાના બી નહીં ગમે, એટલું ખરાબ પાણી આવે છે. બસ અમારે તો આટલું સુવિધા કરવા માટે અને અમારા બચ્ચા માટે અને અમારા મંદિર માટે, બીજું કઈ નહીં.
ત્યારે આ વિસ્તારના લોકોની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી જ આ વિસ્તારના લોકો માંગ કરી રહ્યા છે.
અહીંયા ગટર બહુ ઉભરાતી છે, આજે વીસ વર્ષ થવાના, પણ કોઈ નગરપાલિકા વાળા કોઈ જોવા આવતા નથી. અહીંયા નાના નાના બાળક બચ્ચા બધા માંદા બીમાર બધા થઈ ગયા. ગંદકીમાં એટલા બધા બીમાર થઈ ગયા કે આખા દવાખાના અત્યારે ફૂલ હાઉસફુલ થઈ ગયા અને કોઈ જોવા પણ નથી આવે. કેટલી અરજી આપી, મહિનામાં બે થી ચાર વાર મહિનામાં જવું જ પડે અમારે અરજી આપવા વાળું, પણ તો પણ કોઈ અરજી લેતું નથી અને કોઈ સાંભળતા નથી નગરપાલિકા વાળા. હા, આવું છું આવું છું, ઉપર ઉપર કાઢીને બધું જતા રહે. બે ત્રણ દાડા આવે અને બે ત્રણ તગારા કાઢીને જતા રહે. ચાર વાગે અને પાંચ વાગે જતા રહે. આખો દાડો કઈ કરતા બી નથી આ નગરપાલિકા વાળા સરખું બધું કામ. તે અમારી માંગણી છે કે આ ગટરનું પાણી બધું બંધ કરાવો અને અમારા નાના બચ્ચા બધા બાળક બધા બહુ બીમાર છે અને મોટા મોટા અહીંયા મંદિર મંદિરમાં નવરાત્રી આવવાની નવરાત્રી આવવાની છે, તો અમારે આ બધું અહીંયા સંગ્રહ કરવાનું છે. તે રીતે આ બધું તમે જો પાણી બંધ કરો તો બહુ સારું. તમે કાં અહીંયા આગળ આ મંદિર બધું સજાવીએ, પાણીમાં હેરાન થઈએ, કેટલું પબ્લિક હેરાન છે અત્યારે. આજુબાજુ વાળા મોહલ્લાવાળી બી અમને બોલે, બીજા એરિયા વાળા બી બોલી જાય કે તમે કરાવતા નથી કે તમે શું એ પડી રહ્યા છે એમ જ કે કહો કે તમારે સમજતું જ નથી કે તમારે વિનંતી કરીને છે કે આ પાણી તમે બંધ કરાવો અને જેનું કોઈ નડતું મૂકતું હોય તો તોડો, અમે વિનંતી કરીએ કે તોડી નાખો તમે.
Bureau report, N T C News Navsari.